નમસ્કાર દર્શક મિત્રો, Gujarati7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકામાં ગંભીર બીમારીથી પીડિત માસૂમ તુષાર પઢિયાર માટે 25 લાખનું ભંડોળ માટે આહ્વાન. પાદરા તાલુકાના ચોકારી ગામમાં મધ્યમ વર્ગીય રાજુભાઈ પઢિયારને ત્યાં બાળકનો જન્મ થતા માતા પિતા તેમજ પરિવારજનોમાં આનંદ પસર્યો હતો. પરંતુ માતા પિતાને ક્યાં ખબર હતી કે બાળક એક થેલેસીમિયા મેજરના ગંભીર બીમારી સાથે જન્મ્યું છે. કુદરતની મરજી આગળ માણસ લાચાર છે એવું કહેવાય છે. પરિવારજનો બાળકને હોસ્પિટલમાં લઈ જતા ચકાસણી દરમિયાન નિષ્ણાંત ડોક્ટરે જણાવ્યું હતું કે બાળક તુષારને જન્મજાત ગંભીર બીમારી સાથે જન્મ લીધો છે. ડોક્ટરના કહેવા પ્રમાણે બાળકના ઈલાજ માટે 25 લાખનો ખર્ચ છે, જેના માટે બાળકના પિતાએ 25 લાખ રૂપિયા જેવી મરામત ભેગી કરવી રકમ સમય આવ્યો છે. ત્યારે તેઓ ચિંતા કર્યા વગર વિકી શ્રીમાળી અને કામદાર એકતા સંગઠન ટીમ દ્વારા ડોનેશન ભેગું કરવાની નેમ ઉઠાવી છે. ત્યારે તેઓએ આ રકમ ભેગી કરવા સોશિયલ મીડિયાના માધ્યમથી વડોદરા જિલ્લા અને ગુજરાત રાજ્યના તમામ દાનવીરો પાસે પ્રાર્થના કરી છે. ત્યારે ગુજરાત, વડોદરા અને પાદરા તાલુકાના તમામ જનતા પાસે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા માટે આજીજી કરી છે. પરંતુ 25 લાખ રૂપિયા રકમ ખૂબ મોટી હોવાથી વધુને વધુ મદદ મળી રહે તેવી રાજુભાઈ પઢિયાર આશા સેવી રહ્યા છે અને આહવાન કરી રહ્યા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું પાદરા તાલુકાથી ચોકારી ગામમાંથી તુષારની મમ્મી વિનંતી કરું છું, તુષારની મમ્મી ભાવિકા રાજેશ પઢિયાર, કે મારા દીકરાને દર મહિને બ્લડ ચડાવવું પડે છે અને એને ગંભીર થેલેસીમિયા મેજરની બીમારી છે, એટલે દર મહિને બ્લડ ચડાવવું પડે છે. દર મહિને એના રિપોર્ટો, દવાનો ખર્ચ વધારે આવી શકે છે અને એની ટ્રીટમેન્ટ વાઘોડિયા હોસ્પિટલમાં ચાલુ છે અને એના કંઈક અંદાજે 25 લાખનો ખર્ચો ડૉક્ટરે કીધેલો છે. એના માટે હું બધાને વિનંતી કરું છું કે મારા દીકરા માટે 1 રૂપિયો નહીં, 2 રૂપિયા કે જે મળે તે દાન કરી અને એની જિંદગી બચાવી શકીએ એવા.
જય માતાજી દરેકને જય શ્રી કૃષ્ણ. હું દિનેશચંદ્ર મોતીરામ આચાર્ય, હું ગામ ચોકારી, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાનો રહીશ છું, લોકસેવક છું. મારા ગામમાં રહેતા રાજુભાઈ કે એના દીકરા માટે ટ્રીટમેન્ટ ચાલે છે. એ ટ્રીટમેન્ટ ગોરજ સેવા આશ્રમમાં ચાલે છે વાઘોડિયા. એને દર મહિને એને લોહી ચડાવવું પડે છે. લોહી એને બની શકતું નથી, ગંભીર બીમારીથી એ પીડાય છે. તો આજે આર્થિક પરિસ્થિતિ એની બહુ નબળી છે. મજૂરી કરીને તેઓ જીવન જીવી રહ્યા છે.
તો દરેકને મારી વિનંતી છે, ગામના વડીલો હોય, દુકાનદાર હોય, કોઈ ધાર્મિક પ્રેમી ભાઈઓ હોય, કોઈ ટ્રસ્ટ ચાલતું હોય, એનજીઓ ચાલતું હોય, જે દાતાઓ હોય, ફૂલને તો ફૂલની પાંખડી આ છોકરાને આપણે મદદ કરીને એને નવું જીવન આપણે આપવાનું છે. તો દરેકને મારી વિનંતી છે કે આ છોકરાનું જીવન બચી જાય એટલા માટે બધા ફૂલને ફૂલની પાંખડીથી એને મદદ કરશો એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય.